India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્લાસ્ટિકના રોલની આડમાં બંધ બોડીના ગાડીમાં ભરીને લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ નંગ 44,810, કિંમત રૂપિયા 68,14,400ની પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. Krunal Patel, police inspector, LCB Vadodara ગ્રામ્ય નાઓ દ્વારા તાબાના અધિકારી તથા સ્ટાફને વધુમાં વધુ વિદેશી દારૂના પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા તેમજ વિદેશી દારૂની હેરાફેરી કરતા ઇસમો પર વોચ રાખી અસરકારક કામગીરી કરી કેસો શોધી કાઢવા સૂચના આપેલ, જે આધારે ગઈકાલ રાત્રિના SG Rathwa, police sub inspector LCB તથા LCB team Jarod police station વિસ્તારમાં હાઈવે ઉપર પ્રોહિબિશનની હેરાફેરી અંગે વોચ તથા પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એલસીબીના ટીમને હેડ કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ સતુભા, બીજા હેડ કોન્સ્ટેબલ દેવરાજસિંહ પ્રવીણભાઈ અને ત્રીજા હેડ કોન્સ્ટેબલ શક્તિસિંહ મહેન્દ્રસિંહ બંને નાઓને સંયુક્તપણે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક બંધ બોડી અશોક લેલન્ડ ગાડી નંબર WB 25 K 8575માં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને વડોદરાથી હાલોલ તરફ જનાર હોવાની માહિતી મળેલ, જે આધારે એલસીબી ટીમ આસોજ ગામની સીમમાં જોડ કંપની આગળ રોડ ઉપર વડોદરાથી હાલોલ તરફ જતી ટ્રેક ઉપર બાતમીવાળી બંધ બોડી અશોક લેલન્ડ ગાડીની વોચમાં ગોઠવાઈ ગયેલ. દરમિયાન બાતમીવાળી ગાડી આવતા તેને કોર્ડન કરી ઝડપી પાડી ગાડીમાં ડ્રાઈવર એકલો જ હોય એને ઉતારી નામઠામ પૂછતા નાસિર ઇબ્રાહિમ મંસૂરી, રહેવાસી 14, ગ્રીન પાર્ક, ધાર રોફ, ઇન્દોર ના હોવાનું જણાવતા ગાડીમાં તપાસ કરતા પેકિંગ કરવાના પ્લાસ્ટિકના રોલની આડમાં વિદેશી દારૂ ભરેલ હોવાનું જણાઈ આવતા બહાર કાઢી ગણતરી કરતા જુદા જુદા માર્કાની બનાવટના વિદેશી દારૂ, બિયરની પેટીઓ નંગ 1139, જેમાં કુલ બોટલ નંગ 44,810, કિંમત રૂપિયા 68,14,400 તથા મોબાઈલ ફોન નંગ 1, કિંમત 5,000 તથા રોકડા 5,000 તથા અશોક લેલન્ડ ગાડી 10 લાખ તથા પ્લાસ્ટિકના રોલ, કાગળોની ફાઇલ વગેરે મળી 78,24,400નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે કેમેરામેન પ્રકાશ બારિયા.